રેસ્ટોરન્ટની અમુક ટિપ્સ ધ્યાનમાં રાખીને આજે આપણે methi matar malai બનાવીશું. શાકની ગ્રેવી એકદમ ટેસ્ટી સાથે ક્રીમી ટેક્સચર સાથે તૈયાર કરીશું. methi matar malai બનાવતી વખતે વટાણા અને મેથીનું પ્રમાણ કેટલું રાખવું એ હું તમને આગળ જણાવીશ. અહીંયા મેં ફ્રેશ મેથીના પાન લીધા છે. મેથીને બેથી ત્રણ પાણીએ વોશ કરીને કોરી કરી લીધી છે. એ પછી ઝીણી સુધારી લેવી. મેથીને બરાબર ઝીણી સુધારી લીધી છે. પેનમાં એક ચમચી જેટલું ઘી ઉમેરીએ, સાથે એક કપ જેટલા ફ્રેશ લીલા વટાણા લેવાના છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ત્રણથી ચાર મિનિટ માટે સાતળી લઈશું. અહીંયા વટાણાને ત્યાં સુધી સાતળવાના છે કે તે એકદમ સોફ્ટ થઈ જાય. methi matar malai બનાવતી વખતે બે કપ મેથી લીધી હોય તો એક કપ જેટલા વટાણા લેવા. આ માપ એકદમ પરફેક્ટ છે. વટાણાને ઘીમાં સાતળવાથી વટાણા ઉપર ઘીનું કોટિંગ આવી જશે. શાકમાં જ્યારે આપણે ઘીમાં સાતળેલા વટાણા ઉમેરશું ત્યારે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા જો તમે ફ્રોઝન વટાણાનો ઉપયોગ કરતા હોય તો હાઈ ગેસની ફ્લેમ ઉપર ફક્ત એક મિનિટ માટે સાતળી લેવા. વટાણા બરાબર કૂક થઈ ગયા છે, તો હવે વટાણાને એક પ્લેટમાં કાઢી લઈશું. પેનમાં થોડું ઘી વધ્યું છે તેમાં જ આપણે મેથીને સાતળી લઈશું. મેથીને પણ ઘીમાં સાતળવાથી તેનો ફ્લેવર ખૂબ જ સરસ આવે છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને મેથીને મીડિયમ ગેસની ફ્લેમ ઉપર ફક્ત બે મિનિટ માટે સાતળી લઈશું. મેથીને સતળાતા બહુ વધારે સમય નથી લાગતો. મેથીને સાતળીને આપણે જ્યારે શાકમાં ઉમેરીએ ત્યારે એનો ગ્રીન કલર એકદમ સરસ જળવાઈ રહે છે, એટલે મેથીને બરાબર સાતળી લઈશું. તમે જોઈ શકો છો, મેથી પહેલાં કરતાં બરાબર સોફ્ટ થઈ ગઈ છે અને ઘી પણ છૂટું પડવા લાગ્યું છે. મેથીને પ્લેટમાં કાઢી લઈશું. શાકમાં ઉમેરવાની ગ્રેવી તૈયાર કરી લઈએ. પેનમાં બે ચમચી જેટલું તેલ ઉમેરીએ, અડધી ચમચી જીરું, ત્રણથી ચાર મરી, એક તજનો ટુકડો અને બે લવિંગ ઉમેરીએ. મસાલાને ધીમા ગેસ ઉપર બરાબર સાતળી લઈશું, જેથી સરસ ફ્લેવર આવી જશે. બરાબર બધી વસ્તુ કકડી ગઈ છે, તો હવે ચાર મીડિયમ સાઇઝની ડુંગળીના આ રીતે પીસ કરી લીધા છે. ડુંગળીના ઊભી સ્લાઇસમાં પીસ કરી લીધા છે અને ડુંગળી હલકી સોફ્ટ થાય ત્યાં સુધી આપણે સાતળી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે. ડુંગળીનો કલર આછા ગુલાબી કલરનો થાય ત્યાં સુધી સાતળી લઈશું. તો હવે એકદમ ક્રીમી ગ્રેવી બનાવવા માટે અહીં અમે ત્રણથી ચાર નંગ જેટલા કાજુ અને બે ચમચી મગજતરીના બીને પાણીમાં પલાળીને સોફ્ટ કરી લીધા છે. પાણી નથી ઉમેરવાનું, કાજુ અને મગજતરીના બી ઉમેરી દઈશું. એક લીલું મરચું ઝીણું સુધારીને ઉમેરીએ. તીખાશનું પ્રમાણ તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીને બરાબર મિક્સ કરી લઈએ. અહીંયા બધી વસ્તુ બરાબર સોફ્ટ થાય ત્યાં સુધી થવા દઈશું. જો પાણી ઉમેરવાની જરૂર લાગે તો તમે ત્રણથી ચાર ચમચી જેટલું પાણી ઉમેરી શકો છો. બધી વસ્તુ બરાબર સોફ્ટ થઈ ગઈ છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને મિક્સરને આપણે ઠંડુ થવા દઈશું. બરાબર ઠંડુ થઈ જાય એ પછી આપણે જે સૂકા મસાલા ઉમેર્યા છે એ બધા કાઢી લઈશું. તો અહીંયા મેં મરી, તજ અને લવિંગ કાઢી લીધા છે. મિક્સર જારમાં તૈયાર કરેલું મિક્સર ઉમેરીએ.
તો શાકનો વઘાર કરવા માટે પેનમાં એક મોટી ચમચી જેટલું તેલ સાથે એક મોટી ચમચી જેટલું ઘી ઉમેરીએ. તમે ઘીની જગ્યાએ બટરનો ઉપયોગ પણ કરી શકો છો. એક ચમચી આદુ લસણની પેસ્ટ ઉમેરીને બરાબર સાતડી લઈશું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. અહીંયા ફક્ત લસણની કચાશ દૂર થાય તે માટે થોડી વાર માટે સાતડી લઈશું. વધારે નથી સાતડવાનું, નહીં તો કડવો ટેસ્ટ આવશે. તૈયાર કરેલી વ્હાઈટ ગ્રેવી ઉમેરી દઈશું. બરાબર મિક્સ કરી લઈએ અને હવે ગેસની ફ્લેમ મીડિયમ કરી દઈશું. ગ્રેવીને આપણે એકથી બે મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર સાતડી લઈશું. ગ્રેવીને કૂક થતાં બે મિનિટ જેવું થઈ ગયું છે, તો હવે મસાલા ઉમેરીએ. એક ચોથાઈ ચમચી હળદર પાવડર ઉમેરીએ, સાથે અડધી ચમચી લાલ મરચું પાવડર. આ શાક વ્હાઈટ ગ્રેવી સાથે તૈયાર થાય છે એટલે મસાલા બહુ ઓછા આપણે ઉમેરવાના છે. અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીને મિક્સ કરી લઈએ. ગ્રેવી સાથે મસાલા બરાબર મિક્સ થઈ ગયા છે. થોડું પાણી ઉમેરશું અને બરાબર મિક્સ કરી લઈએ. એક મિનિટ માટે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર થવા દેશું, જેથી મસાલાનો ફ્લેવર ગ્રેવીમાં બરાબર આવી જશે. ગ્રેવી આપણી તૈયાર છે. આ સમયે આપણે વટાણા અને મેથી ઉમેરી દઈશું. મેથી અને વટાણાને પણ ગ્રેવી સાથે મિક્સ કરી લઈશું. ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની છે અને બધી વસ્તુ બરાબર મિક્સ થઈ જાય એ પછી ગ્રેવી તમારે પતલી કે જાડી જે રીતે કરવી હોય એ રીતે તમે પાણી ઉમેરી શકો છો. અહીંયા મેં પોણો કપ જેટલું પાણી ઉમેર્યું છે. બરાબર મિક્સ કરી લઈશું. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીએ. મીઠું ધ્યાનથી ઉમેરવું. અહીંયા આપણે બધી વસ્તુ સાતળતી વખતે મીઠું ઉમેર્યું છે એટલે પાણીના ભાગનું મીઠું ઉમેરી દેવું. અડધી ચમચી ગરમ મસાલા પાવડર ઉમેરીને મિક્સ કરી લઈએ. મેથી ટેસ્ટમાં કડવી હોય છે એટલે અડધી ચમચી ખાંડ ઉમેરીને બેલેન્સ કરી લઈશું. બરાબર મિક્સ કરી લઈએ. મીડિયમ ગેસની ફ્લેમ ઉપર બે મિનિટ માટે થવા દઈશું. એકદમ સરળ રીત સાથે રેસ્ટોરન્ટની અમુક ટિપ્સ ધ્યાનમાં રાખીને તમે પણ આ રીતનું શાક ઘરે તૈયાર કરી શકો છો. હવે બે મોટી ચમચી જેટલી ફ્રેશ મલાઈ ઉમેરશું. મલાઈની જગ્યાએ તમે ફ્રેશ ક્રીમનો ઉપયોગ પણ કરી શકો છો અને જો તમારે મલાઈ અથવા તો ફ્રેશ ક્રીમ ન ઉમેરવી હોય તો તમે તેની જગ્યાએ ક્રીમી ગ્રેવી બનાવવા માટે કાજુની પેસ્ટ ઉમેરી શકો છો. બરાબર મિક્સ કરી લઈશું તો એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલ methi matar malai તૈયાર છે. શાકની કન્સિસ્ટન્સી તમે જોઈ શકો છો, એકદમ પરફેક્ટ છે. તમે રોટલી અથવા પરોઠા સાથે સર્વ કરી શકો છો. રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. નવી નવી રેસીપી જોવા માટે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.